ખાસ કરીને કેટલા વર્ષથી તમે અબડાસા તાલુકાની મુલાકાત લીધી અત્યારે જે પ્રજાના કેટલા પ્રશ્નો હતા અને જે નિરાકરણ થયા છે છેલ્લા આઠ મહિનાથી અબડાસામાં દર અઠવાડિયે અબડાસાની સમસ્યાને લઈ અને હું આવું છું અને અહીંયા દરેક સમાજના સાથે હોય છે દરેક પ્રશ્નો ઉપર કામ કરીએ છીએ પહેલું જ અમારું આંદોલન રહ્યું નલિયામાં સિવિલ હોસ્પિટલનું ત્યાં ડોક્ટર ઇકવિપમેન્ટ હતા અને હોસ્પિટલે જર્જરી હતી અમે આંદોલન કર્યું અને દોઢ મહિનાની અંદર જ સરકારશ્રી દ્વારા છ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી નવી હોસ્પિટલ બનાવવા માટે અને જે ઇક્વિપમેન્ટ નહોતા એ તમામે તમામ લેબોરેટરીને એ બધા ઇક્વિપમેન્ટ આવી ગયા એ બાદ અલગ અલગ હમણાંઓમાં જઈ જ્યાં આગળ એક પણ શિક્ષક નહોતું અથવા એક શિક્ષક હતું તો તાલુકા શિક્ષણ અધિકારી ને રજૂઆત કરી અને જ્યાં શિક્ષક વધારે છે ત્યાંથી એ જ્યાં ઓછા છે એવી ચારથી પાંચ ગામોમાં શિક્ષકો મોકલવામાં આવ્યા ખાસ એક હાલ જ મુદ્દો છે માછીમારોનો જે બગડીયા એક લકડી કે હોય એ માછીમારી દૂધ પાક બે મહિના સુધી બંધ હતો તો માછીમારો બધા એમાં અમારી પાસે રજૂઆત કરીને હું પોતે ત્યાં કને મળવા ગયો અમારી ટીમ દ્વારા તો એ બાદ સાત આઠ દિવસની અંદર જ માછીમારી પણ ચાલુ થઈ ગઈ છે એકદમ બંધ પડી હતી આવા વિવિધ પ્રશ્નો છે આજે શિક્ષણના મુદ્દે નલિયા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યું રેલી કાઢી અને એસડીએમ અને તાલુકા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અબડાસામાં જે છસો શિક્ષકોની ઘટ છે એ તમામે તમામ શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવે અને એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે શિક્ષકો જ્યારે આવે એનામાંથી સિત્તેર ટકા શિક્ષકો અબડાસામાં કચ્છના સ્થાનિક હોય સાથે એક મુદ્દો એ પણ છે કે જે શિક્ષકો આવે છે અને સ્થાનિક કચ્છના હોય છે અને બહારના હોય છે એ શિક્ષકો જે ગામમાં શિક્ષક તરીકે આવે એ ગામમાં જ રહે બારે ક્યાં ન રહે ચોથો એક મુદ્દો એ છે કે પચાસ એક સ્કૂલો એવી છે અભિયામાં જે જર્જરીત હાલતમાંથી જે ખરેખર થોડીક વાલીએ નવી બનાવવાની છે તો મારી એ છે સરકાર પાસે કે એ તમામે તમામ સ્કૂલો તોડી અને એક મહિનાની અંદર નવું બાંધકામ શરૂ કરવામાં આવે આ જો શિક્ષણ મુદ્દેનું આજનું આંદોલન હતું જો એક મહિનામાં પૂરું કરવામાં આવશે નહીં તો ચોક્કસ આ સરકારના વિરોધમાં કચ્છના ધારાસભ્યોના વિરોધમાં કચ્છમાં ચાર હજાર સાતસો જેટલી ઘટ છે એ મુદ્દે પણ લડત અમારી છેલ્લા દોઢ વર્ષથી ચાલુ છે હું પોતે ગાંધીનગર શિક્ષકોની ભરતી માટે આવ્યો છું અને કચ્છમાં છ હજાર ચાર હજાર સાતસો શિક્ષકોની ઘટ એ પણ એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે જો એવું નહીં થાય તો સરકારના વિરોધમાં અધિકારીઓના વિરોધમાં અને કચ્છના છ છ ધારાસભ્ય અને એક સાંસદ એમની ઓફિસ આગળ તાળાબંધી ઘેરાવ ધરણા કે ફરી પાછો આ રોડ રસ્તા બંધ કરવાની નોબત આવી તો અમે ચોક્કસ એ પણ પગલાં લેવા તૈયાર છીએ અમારી શાળામાં જ્યારે પણ વસતા પાણી ભરાઈ જાય છે એટલા માટે છોકરાઓ બેસવું જગ્યા પણ નહોતું અને અમારી શાળાનું મેદાન પણ નાનું છે અમારી શાળામાં કેટલી બધી તકલીફો છે શિક્ષકોની ઘટ શિક્ષકો ચાર જ છે અને હજુ અમને ચાર શિક્ષક જોઈએ છે અમારી શાળામાં શિક્ષકો મોકલો